ભાજપના ભરતી વોશિંગ મશીનને લઈને ફરી મોટા સમાચાર સામે આવ્યા છે. આ ભરતી વોશિંગ મશીનમાં વધુ એક ધારાસભ્યની ભરતી થવા જઈ રહી છે. કોણ છે આ ધારાસભ્ય અને ક્યારે લઈ રહ્યા છે ભરતી વોશિંગ મશીનમાં એડમિશન? વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે, સાથે જ હવે ઉત્તરાયણ પણ નજીક આવી રહી છે. ત્યારે તોડજોડની નીતિ સાથે હવે કાપ્યો અને લપેટની બૂમો રાજકારણમાં પણ પડઘાવાની શરૂ થઈ ગઈ છે. પક્ષ પલટાનો વાયરો શરૂ થઈ ગયો છે, જેમાં વધુ એક ધારાસભ્યના નામે ચર્ચા જગાવી છે. તે નામ છે dharmendrasinh vaghela, કે જેઓ વડોદરાના વાઘોડિયા બેઠક પરથી Apaksh ધારાસભ્ય છે. તેમના રાજીનામાના સમાચાર વહેતા થયા છે. કહેવાય રહ્યું છે કે સી આર પાટીલ સાથે તેમણે મુલાકાત પણ કરી હતી અને બેઠકમાં આ નિર્ણય લેવાયો છે, જેથી હવે કોઈ પણ ઘડીએ તેઓ રાજીનામું આપી શકે છે. સૂત્રોનું માનીએ તો તેઓ ધારાસભ્ય પદ પરથી ઉત્તરાયણ બાદ રાજીનામું આપે તેવી શક્યતાઓ છે અને અપક્ષમાંથી રાજીનામું આપ્યા બાદ ભાજપના ભરતી વોશિંગ મશીનમાં કેસરિયા કરશે. હાલ તેઓ અપક્ષમાં વાઘોડિયા બેઠક પરથી ધારાસભ્ય છે, એટલે પહેલા તેઓ રાજીનામું આપશે અને પછી ભાજપની ટિકિટ પરથી ફરીથી ખાલી પડેલી વાઘોડિયા બેઠક ઉપર પેટા ચૂંટણી લડશે. આવો સી આર પાટીલ સાથેની બેઠકમાં તખતો તૈયાર કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજ્યમાં લોકસભાની ચૂંટણીઓની સાથે સાથે વિધાનસભાની જે જે પણ બેઠકો ખાલી પડી છે તેના પર પણ પેટા ચૂંટણી યોજાઈ શકે છે. Dharmendrasinh vaghela, કે જેમનું ક્ષત્રિય રાજપૂત સમાજમાં વર્ચસ્વ છે, તેઓ વડોદરા ગ્રામ્યના બાહુબલી નેતા તરીકેની ઓળખ ધરાવે છે. વાઘોડિયા બેઠક પરથી તેમણે દિગ્ગજ નેતા મધુ શ્રીવાસ્તવને માત આપી હતી. જો કે તે પહેલા પણ તેઓ ભાજપમાં રહી ચૂક્યા છે, ત્યારે હવે ફરીથી ભાજપમાં જવાની રણનીતિ ઘડાઈ રહી છે. જો કે મીડિયામાં પ્રસારિત થયેલા અહેવાલમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ તેમની રાજીનામા અને ભાજપમાં જોડાવાની અટકળોની નકારી છે. તેઓ કહી રહ્યા છે કે તેમનો આવો કોઈ જ પ્લાન નથી. સાથે તેઓ એવું પણ કહી રહ્યા છે કે હું પહેલાથી જ ભાજપનો સમર્થક રહ્યો છું, એટલે પાર્ટી ઉપરથી જે આદેશ કરશે તેનો હું સ્વીકાર કરીશ. ત્યારે આ અટકળો વચ્ચે તેમની બે મોઢાની વાત સ્પષ્ટ કરે છે કે રાજીનામું અને ભાજપમાં જવું એ કોઈ અટકળો નથી. ઉલ્લેખનીય છે કે ગત મહિને કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ અને બાદમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પણ રાજીનામું આપ્યું હતું. ત્યારે વધુ એક ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના રાજીનામા અને ભાજપમાં જોડાવાના અહેવાલથી શિયાળાની કડકડતી ઠંડીમાં રાજકારણમાં ગરમાવો આવ્યો છે.
આ અહેવાલ માટે તમારું શું માનવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.